અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થે ભિક્ષાં દેહિ ચ પાર્વતી.
સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે.
માતા અન્નપૂર્ણાને સૃષ્ટિનું ભરણ પોષણ કરનાર દેવી માનવામાં આવે છે. મા અન્નપૂર્ણાને માતા પાર્વતીનું જ એક રૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત સાચા દિલથી અન્નપૂર્ણા માતાજીની ભક્તિ કરે છે તેના ઘરમાં કદી અન્ન ખૂટતું નથી. જે સ્ત્રીઓ રસોઈ બનાવતા બનાવતા મા અન્નપૂર્ણાનું નામ સ્મરણ કરે છે તેના સંતાનો ખૂબ જ સંસ્કારી અને જ્ઞાની બને છે. કેમ કે અન્ન એવો ઓડકાર. અન્નપૂર્ણાનો અર્થ થાય છે અન્નની અધિષ્ઠાત્રી. સનાતન ધર્મમાં એવી માન્યતા છે કે સંસારના સર્વ જીવોને મા અન્નપૂર્ણાની કૃપાથી જ ભોજન પ્રાપ્ત થાય છે. શિવજીની અર્ધાંગિની મા પાર્વતી મા અન્નપૂર્ણાના હાથમાં જ સમસ્ત જગતનું નિયંત્રણ છે. સ્કંદ પુરાણના કાશીખંડમાં પણ એવું વર્ણન જોવા મળે છે કે ભોળાનાથ ભગવાન મહાદેવ ગૃહસ્થ છે અને મા ભવાની એમની ગૃહસ્થી ચલાવે છે. કાશીમાં આવેલું અન્નપૂર્ણા મંદિર એ દેવીનું મુખ્ય દેવીપીઠ માનવામાં આવે છે. માતા અન્નપૂર્ણાની નગરી કાશીમાં ક્યારેય કોઈ ભૂખ્યું સૂતું નથી. મા અન્નપૂર્ણા પોતાના ભક્તોને સાંસારિક સુખની સાથે સાથે મોક્ષ પણ પ્રદાન કરે છે. એટલે જ તો ઋષિમુનિઓ તેમની સ્તુતિ કરતા ગાય છે.
શોષિણી સર્વ પાપાનાં મોચની સકલાપદાં દારિદ્ર્યદમની નિત્યમ સુખ મોક્ષ પ્રદાયિની.
એક પૌરાણિક કથા અનુસાર જ્યારે પૃથ્વી ઉપર જળ અને અન્ન પૂર્ણ થવા આવ્યું અને સમગ્ર મનુષ્ય લોકમાં હાહાકાર થવા લાગ્યો, ત્યારે બ્રહ્માજી અને વિષ્ણુજીએ ચિંતિત થઈને ભોળાનાથ મહાદેવજીની મદદ માંગી. ત્યારે ભગવાન ભોળાનાથ કાશી નિવાસી માતા પાર્વતી પાસે ભિક્ષામ દેહી કહીને ભિક્ષા માટે ઊભા રહે છે અને તે વખતે મા પાર્વતી સાક્ષાત અન્નપૂર્ણા સ્વરૂપે આવીને શિવજીને અન્નનું દાન કરે છે. એ અન્ન પૃથ્વી નિવાસી મનુષ્યોને વિતરિત કરવામાં આવે છે અને માતા અન્નપૂર્ણા આખી એ પૃથ્વીને અખૂટ અન્નના ભંડારથી ભરી દે છે. માટે જ કહેવાય છે કે જે મનુષ્ય મા અન્નપૂર્ણાનું વ્રત કરે છે તેના ઘરે ધાન્યના અખૂટ ભંડાર ભરેલા રહે છે.
માં અન્નપૂર્ણા વ્રત માગશર સુદ છઠથી માગશર વદ અગિયારસ સુધી એમ એકવીસ દિવસ સુધી કરવાનું હોય છે, જેમાં ભક્તિભાવથી પૂજા અને ઉપવાસ કરવામાં આવે છે. વ્રત કરનારે આ દિવસોમાં નિત્ય રસોઈ ઘરની સફાઈ અને પૂજા કરવી જોઈએ. તેમજ આખાય ઘરમાં ગંગાજળ છાંટીને ઘરને પવિત્ર કરવું. પૂજાના સ્થાનમાં એક બાજટ મૂકવો, તેના પર એક લાલ વસ્ત્ર પાથરવું અને માતાજીનો ફોટો મૂકવો. તે બાજટની મધ્યમાં નવ ધાન અથવા માત્ર ઘઉંની ઢગલી કરી તેના પર તાંબાનો કળશ મૂકવો. તેના પર પાંચ પાન ગોઠવીને શ્રીફળ મૂકવું. ત્યારબાદ વ્રત કરનારે એકવીસ સૂતરના તાર લઈને તેને એકવીસ ગાંઠો મારવી અને તે દોરાને ગળામાં અથવા હાથ પર ધારણ કરવો. ત્યારબાદ નિત્ય એકવીસ દિવસ સુધી માં અન્નપૂર્ણા વ્રત કથાનું વાંચન અથવા શ્રવણ કરવું. શ્રી અન્નપૂર્ણાએ નમઃ આ મંત્રનું દરરોજ એકસો આઠ વાર નામ સ્મરણ કરવું. અન્નપૂર્ણા સ્તોત્રના પાઠ કરવા. માં અન્નપૂર્ણાના વિવિધ એકસો આઠ નામથી માતાની આરાધના કરવી. પૂજા પાઠ પછી નિત્ય માની આરતી કરવી અને માતાજીને થાળ ધરાવીને ગાય અને કૂતરાને ભોગ આપ્યા પછી જ પ્રસાદ ગ્રહણ કરવો. વ્રત કરનારથી ઉપવાસમાં કે અન્ય કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા યાચના રૂપે એક દિવસનો વધારાનો ઉપવાસ કરવામાં આવે છે. વ્રત દરમિયાન જૂઠ્ઠું બોલવું નહીં, ક્રોધ ન કરવો, કોઈની નિંદા કરવી નહીં અને સતત માના નામ જાપ કરવા. આમ એકવીસ દિવસ સુધી રોજ કર્યા પછી માતાજીના સ્થાપનનું ઉત્થાપન કરવું. તે દિવસે પાંચ બ્રાહ્મણ અથવા પાંચ કન્યાઓને ભોજન કરાવવું. બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી અને કન્યાઓને મા અન્નપૂર્ણાની છબી અથવા પુસ્તિકા આપવી. જો વધુ આપવાની ઈચ્છા હોય તો પણ ઈચ્છા અનુસાર કન્યાઓને અથવા બ્રાહ્મણોને ભેટ આપી શકાય છે. બાજટ ઉપર મૂકેલ લાલ કપડું અને શ્રીફળ બ્રાહ્મણને દાનમાં આપી દેવું. તેમજ બાજટ પર મૂકેલ ધાનને પક્ષીઓને ચણ નાખી દેવું. કેટલાક લોકો તે ધાનમાંથી થોડું ધાન કાઢી લઈને તેની નાની પોટલી બાંધી પોતાની તિજોરીમાં રાખે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં આખું વર્ષ ધન ધાન્યની સમૃદ્ધિ બની રહે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અન્નપૂર્ણા માં અન્નની અધિષ્ઠાત્રી દેવી છે. માટે અન્નનો બગાડ કરવો એ જાણે અજાણે પણ માતા અન્નપૂર્ણાનું અપમાન કરવા બરાબર છે. માટે ક્યારેય અન્નનો બગાડ કરવો નહીં. ભૂખ્યાને ભોજન આપવું, ઘરે અતિથિ આવે તો તેમને પણ ખૂબ પ્રેમથી ભોજન કરાવવું અને આપણા ભોજનમાંથી ગાય અને કૂતરાનો એક ભાગ અવશ્ય કાઢવો. આટલું કરવાથી જીવનમાં ક્યારેય ધન અને ધાન્યની અછત થતી નથી. ઘરમાં હંમેશા અન્નના ભંડાર ભરેલા રહે છે. અન્નપૂર્ણા માતાના વ્રતની કથા, માં અન્નપૂર્ણા સ્તોત્ર, માતાજીના એકસો આઠ નામ તેમજ અન્નપૂર્ણા માતાના અન્ય વિડીયોની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે.
સૌના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને અપાર સમૃદ્ધિ બની રહે તેવી માં અન્નપૂર્ણાના ચરણોમાં પ્રાર્થના. બોલ શ્રી અન્નપૂર્ણા માત કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.